હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ અને જય દશામાં. તો મિત્રો અત્યારે ટાઈમ તો આરતીનો સાડા છ થવા આવ્યા છે, એટલે તો બધા બેસી ગયા છે મસ્ત, ત્યાં બે થઈને આવ્યા છે. તો હાલો હવે છે ને આરતી કરી લઈ દશામાની. દશામાની વાર્તા ચાલુ થાય છે, સાંભળજો તમે પણ થોડીક.
અમદાવાદના દાણાપીઠમાં મા દશામાનું સુંદર મંદિર આવેલું છે. બહેનો ત્યાં ઘણી શ્રદ્ધા અને હોંશથી દર્શને જાય છે. એક મારવાડી બેને બેનને ઘેર ધન ધન સંપત્તિ અને સુખ ચેન બહુ, પણ તેમના ઘેર હજી પારણું બંધાયેલું નહીં. તેનો તેમને ખૂબ જ વસવસો રહેતો હતો.
મિત્રો મસ્ત જો વાર્તા કરી, મસ્ત વાર્તા કરી, મજા આવી આવે છે. આનો ભાઈ વિડીયો બોલ. હું ખાવ છું
હું ગાઉં છું.
વરસાદી કાંઈ મિત્રો હાર ચડાવવાનો દશામાનો.
બધી લઈ.
મિત્રો હવે સાડા નવ થવા છે, મસ્ત ફ્રેશ બ્રેશ થઈ ગયા છીએ, નાસ્તા પાણી થઈ ગયા છે ક્યાં ના, અને હવે આપણે નીકળવાનું છે. ક્યાં નીકળવાનું છે? દયા દીદીને ઘરે જવાનું છે. હેમંત દીદી અમારે જો લેસન કરે છે, તો હવે નીકળવા બે દી મસ્ત આવી મોર દશામાનો આનંદ મળ્યો. પણ દીદી
અણી મામા,
પાછા આવશે. હવે મિત્ર કામ છે, મારે જવાનું છે હજી. ક્યાંનું ક્યાં જવાનું?
હું ક્યારે આવીશ કહું? છ તારીખ છે ને ઓગણીસ તારીખ
ઓગણીસ તારીખે, ઓગણીસ તારીખે નહીં, રક્ષાબંધન અઢાર તારીખે, અઢાર તારીખે રક્ષાબંધન તે આવશે અમારી દીદી.
રક્ષાબંધન છે. હા, તે દે શેતો માસે.
આવી ચાલો ચાલો હવે જોઈએ દીદી ક્યારે આવે, પછી નીકળવું છે મારે પણ. તો દીદી વે ગયા તો ઓલા મૂકવા અને બીમાસી બધાને.
હા, ના, અને ભાગ દેવા તીર્થરાજ રોતો હતો તે હવાનો
અને અને તીર્થરાજ ભાઈ હવાનો રોવે છે, પપ્પા એના પપ્પા ગયા છે હાંકવા બળદિયાની. તો ક્યારનો આવે પપ્પા ક્યાં ગયા કે મારે જવું, એટલે હવાનો એમાં લપતી આપતો.
તે વાહી હા
ચાલો હવે મારે દીદી દયા દીદી ઘરે નાની માળ જવાનું છે, પાલીતાણા નજીક ગામડું છે.
ઘણું કરજો દશામાં પૈકે લાગતો
હા, પગે પગે લાગવાનું બાકી છે, પગે લાગતો તો મિત્રો.
હા, તે પગે લાગતો જા.
અને જઈ દીદીને ઘરે. હાલો હવે,
કીધું યાદ રાખ.
હા, દશામાં કીધું યાદ રાખજો.
હા હાલો હવે જઈએ. બ્લોગમાં બે કન્ટિન્યુ.
નામ લે.
હાલો બાય બાય દીકા. ચાલો ઈશ્વરિયા રોડે આવી ગયું છે. જો મેળીનું મંદિર છે. અહીંથી મારે સોનગઢ જવાનું, સોનગઢથી પાળેના પછી નાની માળ મેળ આવે તો એકાદો વાહન ઊભું રાખીએ, રિક્ષા બિક્ષા. હાલો મિત્રો, હાલો સોનગઢ પૂરી ગયા આપણે. હવે અહીંથી બસ પકડવાની છે પાલીતાણાની. હવે વાટ જોઈએ બસની. હાલો ક્યારે આવે મને ખબર છે, પંદર પંદર વીસ વીસ મિનિટ બસ આવે છે, તો વ્યા છે પહોંચી જશે વહેલા, કાંઈ વાંધો નહીં આવે. પછી જવાનું છે ને આથી બાય ક્યાં જશું બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. જે બસમાં હું આવ્યો છું ને પાલીતાણા વાળી, પાલીતાણા પૂરી ગયા મસ્ત. હવે બેદડા જાય એટલે નાની માં બસમાં આવે છે, તો એ બસમાં તો હું બેઠો. મને નથી ખબર કે આ બસ નાની માં જતી છે. સારું હવે ટેસડા નિરાતે જશું, નાની માં મળે. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ. પાલીતાણા પૂરી ગયા તો આ ક્યારે ઉપડે કાંઈ નક્કી નથી, મને ત્યાં નથી ઉપડે ત્યારે વાત. હવે હાલો કોને હાલીને જાય, ઓલા આપણે રોડે જાય, રિક્ષા પકડીને આમાં બેવું સારું. મિત્રો હાલો ફાઇનલી નાની વાર પૂરી ગયો છે. હાલો જ આવું છું રોડે. થોડું આમ દીદીનું ઘર છે આગળ અમારે. વરસાદ પણ ટીપા ટીપા ચાલુ થઈ ગયા છે, થોડા થોડા ધીમે ધીમે ફૂગી જાય. હાલો દીદીને ઘરે. મિત્રો અહીં પૂગ્યો ને તારે તો પલ્લી થઈ ગયો વરસાદ જો ઝરમર છે.
માથું બદલી ગયું તમારું.
અરે વાહ, અમારો દીકરો જો
આ હું પૂછવા ગઈ હતી.
ફૂલકાંદને ફૂલકાંદને
હું.
ના, મારું બસું આવ્યું.
અરે વાહ, હા કે મજા આવે.
શું કરે ને? મજામાં ભાઈ, તાર જેવું નહીં.
એટલે મારે હિત એ કાળું વાળું કેમ છે?
શાંતિ, મજા. હાલો ખાવા બે.
બસ બે જવું સાડા અગિયારમાં.
દાંત કાઢવા માંડ્યું.
મિત્ર દસ વાગે નીકળો તો દોઢ કલાક છે પૂગતા.
એમને ફૂદું ફૂદું દાંત કાઢવા માંડ્યું.
હા ફૂદ જ કરવા મળ્યું. અરે વાહ, કેનું તારે કેનું વરસ છે?
મામા દેખો મામા. ફૂલકાંદની
ફૂલ કાઢે આવ્યો, ફૂલ માંડ્યું.
હું તો ખરા. હાલો મિત્રો ઘડીક ફ્રેશ થઈ જઈએ. હાલો મસ્ત છે ને, ફ્રેશ થોડા થયા છે. વરસાદ રહી હતો કે હું આવ્યો ત્યારે જ આવ્યો. અને અમે જો ગાયનું હમણાં આમાં વાસણની ખીરી છે એમની પોતાના ઘરની.
કઈ ની ખીરી છે.
વાહ કાળું વાહ,
તમારા માટે સ્પેશિયલ બને
હું વાત છે. Thank you thank you. હાલો મસ્ત હવે ખાઈએ.
રાખી મેં ક્યાં રાખવાના હતા? નથી રાખવાના.
મેં કીધું અનિલ આવશે ને તેને બનાવી નાખે કીધું.
એને એને
એવું મને બહુ ભાવ, મારો ફેવરેટ છે પાછું ખીરું, મજા આવે.
હા,
હા હાલો ખાવા. મિત્રો અત્યારે છે ને મારા કાકા આવ્યા છે. જો પપ્પુકા આવ્યા છે, પપ્પુકા એનું નામ છે પપ્પુકા. કે છે ને અત્યારે એ ભેગા થઈ ગયા મિત્રો. અમારા કાળોની વાડી જોતા આવીએ અને પછી આગળ આગળ તમને કહે આ રોકાવાનું પ્લાન તો બદલી ગયો, આખું ચેન્જ કરી નાખ્યું. કોના કારણે? આ પકુકા આવ્યા ને એટલે. આ તો તમારે રોકાવાનું હતું મિત્રો. હવે કાંઈ નહીં, હવે જાળિયા જવાનું થાય ચેતના દીદીને ઘરે. હાલો જો, એ પાડતા નહીં સમજો, ગારો છે. ચાલો આપણે છે ને કાળુની વાળી પૂગી ગયા. મારે કાળું જો આ તમારું જ છે ને કાળું, કા બીજા નથી ને? તો મિત્રો અહીંયા અમે ચીટોડીનો વિડીયો ઉતાર્યો હતો ને એ રીતના જાય મસ્ત. અત્યારે આ શું આવેલી છે? જાહેર મકાઈ જાહેર છે ને આ સાઈડ આ જાહેર છે, ઓલ બાજુ કપાસ છે મિત્રો. તો હાલો જોઈએ. આ બાજરો, વાહ, આ જાહેર, આ બાજરો પાછો, અને આ કપાસ.
આમ આમ કેટલા સુધી આવું ના સુધી
હું અને નજારા જો પાળેતાના અત્યારે જો શેત્રુંજી મંદિર દેખાય મસ્ત હતા. આ મજા આવતી, કામ કરવાની ભારે મજા આવતી. ક્યાં કાળું? કેમ કે ફરતા બધા વાદળા અને બધા આવો નજારો, વરસાદ, મજા આવે. ઇન્સ્ટાગ્રામમાં રીલ ઉતાર બહુ મજા આવે. બીબડા હોય તો લાવો ખાઈએ, અમારે વાડી થતા આવે છે. તમારે છે બીબડા? તે શું છે? ટેટી,
કાકડી
કાકડી. અરે વાહ, કાકડી છે.
તમારે ખવાય ને?
હા, એમને તો ખબર ને, એમને એમ દશામાના વ્રત લીધા છે અમારા કાકાએ, પણ અત્યારે માવો ખાધો એટલે નહીં ખાય, એમને દઈ દીધું છે.
થાય છે તમને આમાં કાલ લઈ લેતા.
એવા અમારે વાંહે પાછળ
હા, સોડી મને લઈને આવી.
હે એવું છે. જો ઓય ફૂલ કાંજણી અહીંયા એને હિતુ કાઢ કાઢ તોડી લેવા હિતુ.
છોડીને બહુ પપ્પાને
અરે હિતુ, નાના નાના છે દીકાજી, બહુ મોટા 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 નથી, નાના નાના છે બી, નાના નાના છે.
ના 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 ને અમે ભાડા હતા હતા.
કોક કોક છે એ આવતા જાય છે, શરૂ શરૂઆત છે.
અજરા
તો મિત્રો હાલો મસ્ત હતા વાડીથી વ્યવસાય છે ને હવે અત્યારે બપોરા કરવા બેસી ગયા છે. એક વાગી ગયો છે ફીટ, જો એક ને માથે પાંચ દસ મિનિટ થઈ ગઈ છે. ને આ આ કેવું શાક બનાવ્યું કાળું તમે?
દૂધી ટમેટા
તમે બનાવ્યું ને?
હું જ બનાવું દરરોજ.
ના ના, મારા દીદી બનાવ્યું છે મિત્રો.
હા, ઓ
ચાલો મસ્ત આપણે પાછા આવ્યા હતા, બે કલાક ત્રણ કલાક રહ્યા, પાછું જવાનું છે જાણ્યા દીદીને ઘરે. ના પણ દશામાં વરસ છે, પાછું કાલ ઘરે નીકળી જવાનું છે મિત્રો, એટલા માટે કદાચ રોકાઈ જાત. બીજા હસ્તે
નો રોકે, અમારો બધાને મૂડ ખરાબ કરી નાખ્યો.
હવે હસ્તીગીરી જવાનું હતું, પણ અમારે પક્કું કાંઈ એમનો પ્લાન બદલી નાખ્યો. જો એ જો એ દાંત કાઢે જો, એ હસ્તીગીરી એમને લઈ જવાનું હતું, હવે બદલી ગયું બદલી ગયું.
હવે આવજે ભાદરવા મહિના.
પાછું ભાદરવામાં મહિનામાં પાછું આવીશ, તે જાશું. ચાલો આ તો આવે છે મારે.
પંદર દિવસ પછી
લો ભાઈ, આ કાળો આવે છે પાયતાણા લગી હારે અમારા પ્રકાશ કાને ભેગા
એ જ્યારે હોય ત્યારે આવે, ત્યારે એમ જ હોય, કોઈ દી એમ નહીં કે.
હમણાં ઓલી વખતે
આવશે આવશે નિરાત. વખત રોકાયો જ નહીં, બે ત્રણ દી રોકાયો હતો.
બે ત્રણ દિવસ રોકાય.
રોવા જ પડે ને અલા. ના પછી આવીશ મિત્રો, એવું બધું છે. હાલો સબસ્ક્રાઇબ કરો, પછી નિરાતે આવીશ હું, નિરાતે. કા કાળું? હાલો હાલો મળી જાઓ. સારું, તો આમાં શું છે પ્રકાશ, આપણે હસ્તગીરી જવાનું હતું, પ્લાન હતો જ તો એવું બધું છે. હાલો મિત્રો પછી નિરાતે.
હાલો હાલો, ભાદરા મહિનામાં આવજો.
એ હાલે પાલે તાણા પૂરી ગયા, કામ હતું પતાવી નાખ્યો છે. અમારે જીજુ હવે આથી જાય છે આમ. હવે પ્રકાશ કાકા છે આમ વાડી બાજુ. પ્રકાશ છે ડાયરેક્ટ વાડી આવી જાય તો વાડી જવાનું છે. હાલો પાછા આવશું આપણે ભાદરવા ચડવા જશું. તમારે આવું? હા પાડે છે, જોઈએ હવે. હા હા હાલો મિત્રો, હાલો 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 મળીએ.
હાલો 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 કાળો નાસ્તો જો કાંઈક બોલાઈ ગયું કર્યું હોય તો આ છોકરા હારે તમારે આવતું
તો મિત્રો હજી ઘરે જોતા
થોડા પીને જાવું. ગુલાબ
ગુલાબ ગુલાબ નો ગોટો, પિત્તળ નો લોટો. પછી હાલો ફાઇનલી દીદીના વાડીએ પૂરી ગયા ડાયરેક્ટ. અમારી જીજુની વાડી, દીદીની વાડીએ. કેટલા વાગે ખબર? પ્રકાશ માણમાં ચાર વાગે ત્યારે પૂગ્યો. કેમ કે એમને ના ગયા ને ગયા ને ઘડીક ના ઉભા રહ્યા બેઠા વાત કરી તા તો થોડું લેટ થઈ ગયું મિત્રો. ચાર વાગી ગયા છે. અમારા જીજુ ને અને દીદી બે પંપ લઈને મંડાઈ પીડ્યા છે દવા છાંટવા. તો આપણે આવું નથી મિત્રો, સમજો પાણી બહુ ભરેલું છે સમજો, કેમ કે આ ખારસવાળો વિસ્તાર કહેવાય, ખારસું કહેવાય મિત્રો, ખડ બહુ થાય દુનિયાનું તો. ને આવું અમારા શેઠ જોઈ ગયા હોય તો ગાંડા થઈ જાય, એટલું તો ખડ છે સમજો. પી ગયા ને દીદી તો પંપ માથે લઈને છેડા.
પૂરો થઈ ગયો, મને ભરવા દે.
એવું છે. શું કરો?
સારું છે ને ભાઈ?
મજામાં મજામાં. હવે દવા છાંટી.
આવ્યા દવા છાંટતી હતી.
હા ઉકળો તો
આવ ખડ હોય તો તમે શું કરો? અમારે તો ખડ ને કપા ને બધું જંગલ.
તો કપા સારો છે મિત્રો, કપા સારો છે.
સારો છે.
ઓય
ખડની દવા નાખી, હું કપાઈ નાખ કપાઈ નાખ.
એવું છે, તમે કપાની હું વાત છે, તમે પણ ઉપાડ્યો
પૂરું નથી થતું એ ખાલી મારે.
ક્યાંથી ક્યાં? હું કેટલી ત્રણે દીદીના આટો મારા ના ગયો આવી ગયો પેલા.
કેમ છો દોસ્તો, મજામાં?
હા અમારા દીદીના ઘરે
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અમારા દેશે આવાના વ્રત પણ દીદી લીધા છે એટલે દર્શન કરવા આવ્યો હતો મિત્રો હું.
હા, દર્શન કરો.
હા એટલે કાલ પાછું નીકળી જવાનું સકરા ઓલા બે દીદીને રોકાવાનું હતું, રોકાવાનું હતું ના એ કહેતા કે રોક ના ન ગયા.
ગયા તા?
પછી હર્ષિતી અલા હસ્તીગીરી જવાનું હતું મિત્રો, પણ પછી આ દીદી ભેગું હું વિવા જાવ ખોટો પછી રોકાવું હતું મારે પણ હવે પછી ક્યારેક આવશે.
ન ગયા, બસ નકર રોકાવું હોય.
આવ પૂરા આવ
કેમ છે
આવ હાલે.
દવા છાંટવાનું?
હા,
ઊભા તો રહ્યો.
લીટીએ લીટીએ.
હા,
લાઈનમાં આવે તે કઈ થાય ને ભાઈ,
હા લાઈન
લાઈનમાંથી આગળ વી ગયા.
લાઈનમાં થોડાક આગળ ગયા પણ હાલ છે.
એવું છે.
લીટે નાખવાની
લીટી જ રાખવાની.
એમ તો
કેમ છે
આવું હાલે જોયું
નકર તો આ કેટલી ઉપર
ખેડૂત પુત્ર ભાઈ?
સવાલ જ નથી ને, કપ ખાલી કરી નાખ.
એ તો વાત છે. કરી નાખો, કરી નાખો. હાલો હું કરે અમારા દીદી જો તો ખ્યાલ કર્યો કે
ખડની દવા આગળ નાખી દે.
કપ્પામાં છે ને ખંડી દવા નાખી દે, કપ્પાનો હમણાં દસ દસ કરી નાખે.
પેલો બાટલો આગળ નાખી.
વાયતુમાં વાયતુમાં.
અરે વાત કરવા નહીં તાતા આ બાટલો ખોલાઈ ગયો ને રેડો ગયો તો સાંભળી ગયું કે આ તો કઢી દવા.
તો મિત્રો તો એ ઓલા જો પ્રકાશ દવા છાંટે, આ દીદી છાંટવાની છે, છાંટી નાખો ફટાફટ. આનો લોંગ વિડીયો થઈ જતો હાલ છે મિત્રો એક દિવસ. બીજું શું કા ઘરે વેવા વહેલા વેવા છ વાગે વેવા. અમારા ફુવા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છે તમારા દશામાં વ્રત પૂરા થઈ ગયા કા?
બસ શાંતિ. મારા પૂરા થઈ ગયા.
પોર હતા આપણે અહીંયા
હા, હવે એક વાર આવતા વર્ષે.
આવતા વર્ષે એક બરો બાકી છે ને.
હા, એક વર્ષ એક વર્ષ બાકી.
હા હું દીકા વિચાર કરતો હોય.
એ વિચારમાં જ હોય કા
અને આપણો રુદ્રભાઈ
રુદ્રભાઈ આગળ.
બાદી ને કેમ સારું ને? જય માતાજી. સારું ને? તમારા હા રહ્યો અમારે તો. ઓહો તોફાની છોકરો. તો મિત્રો મસ્ત ફ્રેશ થઈ ગયા છે અને આપણે પણ દીદી પણ દશામાના વ્રત લીધા છે મસ્ત. તો તમે પણ દર્શન કરી લો, હું પણ દર્શન કરી લઉં. જય દશામાં. હાજ આરતી કરવાની છે, એ બધું છે. તો હાલો હાંજે મળશું, મસ્ત આરતી કરશો અને વિડીયો બહુ મોટો થઈ જાય મિત્રો આજે. હા બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. આની મારે મુશીન દવા પણ લેવા જવાની છે, વાળું કયું બધું કામ કરશે. બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. હાલો.
મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા ને દવા અમે લેવા લેવા ગયા હતા વાળું કર દવા પણ લીધી છે. સિત્તેર લોશન ને દવા આપી છે, પંદર દિનની દવા આપી છે. તો હાલો વિડીયો એન્ડ કરી નાખીએ, મળે કાલે નવા વ્લોગમાં. અને લાંબો વિડીયો થઈ ગયો છે, શું કરવું, કાંઈ જોઈ નાખો, મજા આવશે. જો વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ તેને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, કહી દે બાય બાય.